નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરમાં ઠેર ઠેર ગણપતિ બાપાની સ્થાપના પંડારો કરવામાં આવ્યો હતો, ત્યારે એમએસ યુનિવર્સિટીમાં પોલિટેકનિક ખાતે તારાબાગ યુવક મંડળ છેલ્લા 15 વર્ષથી ગણપતિ બાપાની પ્રતિમાનું સ્થાપના કરતા આવ્યા છે. 7 દિવસ ગણપતિ બાપાની પ્રતિમાની પૂજા અર્ચના કરી હતી અને સાતમા દિવસે ગણપતિ બાપા યાત્રા ડીજેના તાલ સાથે વિસર્જન કરવા માટે યાત્રા કાઢવામાં આવી હતી, જેમાં તારાબાગ યુવક મંડળ પ્રમુખ હેમંત સતપાલ તથા ઉપપ્રમુખ પ્રતીક સોની તથા વિજય સતપાલ તથા તારાબાગ યુવક મંડળના તમામ સભ્યો આ ગણપતિ બાપાની યાત્રામાં ડીજેના તાલ સાથે નાચતે ગાજતે ગણપતિ બાપા વિસર્જન યાત્રા કાઢવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં લોકો હાજરી આપી હતી. એમએસ યુનિવર્સિટીના કર્મચારીઓના તારાબાગ ખાતે તારાબાગ યુવક મંડળ દ્વારા શ્રીજીના વિસર્જન કરવામાં આવ્યું. નવલખી કૃત્રિમ તળાવ ખાતે ડીજેના તાલે શ્રીજીની સવારી નીકળી હતી.
અમે છેલ્લા 15 વર્ષથી તારાબાગ યુવક મંડળના ગણપતિની સ્થાપના કરી રહ્યા છે. આજે ગણપતિનો સાતમો દિવસ છે. અમારી વિસર્જન યાત્રા નીકળી રહી છે. બધાના છોકરાઓના આંખમાં તો આંસુ આવી ગયા છે, પણ બાપ્પા બધાના દિલમાં બસેલા છે.
10 દિવસ, 7 દિવસ બાપાની તમે પૂજા અર્ચના કરી, આજે બાપા તમારાથી વિદાય લઈ રહ્યા છે, કેવું લાગી રહ્યું છે?
ખૂબ જ દુઃખની એ લાગી રહી છે કે 7 દિવસ લોકો છોકરાઓ પોતાના ઘરમાં કચરા પોતું નથી કરતા કે સાફ સફાઈ નથી કરતા, પણ બાપ્પાના પંડાલમાં બધા સાફ સફાઈ કરે છે, પોતું પણ મારે છે, કંઈ ખરાબ થયું તો એ બી સાફ કરે છે. અને આજે બાપ્પાનું વિસર્જન થઈ રહ્યું છે, બધાને ખૂબ જ દુઃખ લાગી રહ્યું છે.
એટલે એવું કહી શકાય કે ઘરમાંથી એક વ્યક્તિ જતા રહ્યા એવું અનુભવ થાય.
એવું તો ના કહે, કેમ કે બાપ્પા તો બધા છોકરાઓના દિલમાં બસ્યા છે.
શું નામ આપનું?
હેમંત સપકાલ.
આપણા મંડળનું નામ તારાબાગ યુવક મંડળ ટીવાયએમ ગ્રુપ છે. અમે લોકો બધા મળીને આની બધા આખું તારાબાગ યુવક મંડળ 7 દિવસના ગણપતિ બાપ્પાની સ્થાપના કરીએ છીએ. એમાં આજ રોજ અમારો વિસર્જનની યાત્રા છે રાખેલી છે. તો એમાં બધા જ આની બધા એની વૃદ્ધથી લઈને મહિલાથી લઈને છોકરાઓથી લઈને બધા એને થોડું દુઃખ થાય છે, પણ બાપાને અમે વિદાય દુઃખી સાથે નહીં, ખુશી ખુશી કરીશું. અને એ જ ચીજું કે પછી લવ ઓછા વર્ષથી લવ કર્યા એટલે થોડા જલ્દી આવી જાય બાપ્પા અમારા સાથે પાછા.
શું નામ આપનું?
પ્રતિક સોની.